તાપી કે તારે પ્રોજેક્ટ અંતર્ગત શ્રીહરિકોટા ખાતે ઇસરોના પ્રેરણાદાયક પ્રવાસે. તાપી કે તારે પ્રોજેક્ટ અંતર્ગત શ્રીહરિકોટા ખાતે ઇસરોના પ્રેરણાદાયક પ્રવાસે એક અનોખો સંયોગ. ડોક્ટર વિક્રમ સારાભાઈની 106મી જન્મજયંતિ પર તાપીના તારલાઓએ ઇસરોની મુલાકાત લીધી. અત્યંત દુર્લભ અને પ્રેરણાદાયક ક્ષણ. અવકાશ વિજ્ઞાન અને ભારતની વૈજ્ઞાનિક સિદ્ધિઓને નજીકથી જાણવાનો અમૂલ્ય અનુભવ મેળવ્યો. આદિજાતિ વિકાસ વિભાગ અને તાપી વહીવટીતંત્રના સંયુક્ત આયોજન હેઠળ પ્રોજેક્ટ વિજ્ઞાન સેતુ તાપી કે તારે અંતર્ગત તાપી જિલ્લાના આદિવાસી સમુદાયના 28 વિદ્યાર્થીઓને એક અનોખા શૈક્ષણિક પ્રવાસનો અવસર મળ્યો હતો. ડોક્ટર વિક્રમ સારાભાઈની 106મી જન્મજયંતિના અવસરે તાપીના તારલાઓએ ઇસરોની મુલાકાત લીધી હતી, જે એક પ્રેરણાદાયી અને યાદગાર સંયોગ બન્યો હતો. તેમણે શ્રીહરિકોટા સ્થિત સ્પેસ પોર્ટ ઓફ ઇન્ડિયા તરીકે વિશ્વ પ્રસિદ્ધ સતીશ ધવન સ્પેસ સેન્ટર ઇસરોની મુલાકાત લીધી, જેથી ભારતના અવકાશ સપનાઓને પાંખ મળે છે. ભારતીય અંતરિક્ષ કાર્યક્રમના હૃદય સ્થળ ગણાતા આ કેન્દ્રમાં લોન્ચ બેઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અદ્યતન ટેકનોલોજી અને વૈજ્ઞાનિક સિદ્ધિઓને વિજ્ઞાનીઓએ નજીકથી અનુભવીને જાણવાનો અનમોલ અવસર મેળવ્યો હતો. અહીં પહોંચતા જ મિશન કંટ્રોલ સેન્ટરના સતીશ ધવન સ્પેસ સેન્ટર ઇસરો વિશે ફિલ્મ નિહાળી હતી, જેના કારણે ઇસરોના પ્રારંભથી લઈ આજ દિન સુધી કરવામાં આવેલા ગૌરવપૂર્ણ સંસાધનો અને વિદ્યાર્થીઓ માહિતગાર થયા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓએ કેન્દ્રમાં આવેલા મુખ્ય લોન્ચ પેડ, જ્યાંથી પીએસએલવી અને જીએસએલવી રોકેટ્સના પ્રક્ષેપણ કાર્ય થાય છે, વ્હીકલ એસેમ્બલી બિલ્ડિંગની મુલાકાત લીધી હતી. આ સાથે વિદ્યાર્થીઓએ લોન્ચ ટાવર, ફ્યુઅલિંગ સિસ્ટમ અને કાઉન્ટડાઉન વિસ્તાર જોઈને નિહાળ્યો હતો. ઉપસ્થિત વૈજ્ઞાનિકો પાસેથી વિદ્યાર્થીઓએ સેન્ટરની મુખ્ય જવાબદારીઓ અંગે વિગતવાર માહિતી મેળવી હતી. વૈજ્ઞાનિકો પાસેથી રોકેટના પ્રકારો, સેટેલાઇટના ઉપયોગો, લોન્ચિંગ પ્રોસેસ તેમજ અવકાશમાં આવતા પડકારો વિશે ઘણી નવી માહિતી મેળવી હતી. સૌથી મહત્વની બાબત એ રહી કે વૈજ્ઞાનિકોની મહેનત, શિસ્ત અને દેશપ્રેમથી પ્રેરાઈને વિદ્યાર્થીઓએ પણ ભવિષ્યમાં અવકાશ વિદ્યામાં યોગદાન આપવા ઈચ્છા વ્યક્ત કરી હતી. અદ્યતન વ્યવસ્થાઓ અંગેની ચાલુ કામગીરીને નજીકથી નિહાળી વૈજ્ઞાનિકો પ્રભાવિત થયા હતા. અત્રે નોંધનીય છે કે આજે જોગાનુજોગ ભારતના અવકાશ યુગના પિતા તરીકે પ્રસિદ્ધ અને ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન ઇસરોની સ્થાપના કરનાર મહાન વૈજ્ઞાનિક ડોક્ટર વિક્રમ સારાભાઈની 106મી જન્મજયંતિ છે. આવા વિશેષ દિવસે તાપી જિલ્લાના 28 વિદ્યાર્થીઓને ઇસરોની મુલાકાત લેવાનો અવસર મળ્યો, જે અત્યંત દુર્લભ અને પ્રેરણાદાયી ક્ષણ છે. આ મુલાકાત દ્વારા વિદ્યાર્થીઓએ અવકાશ વિજ્ઞાન અને ભારતની વૈજ્ઞાનિક સિદ્ધિઓને નજીકથી જાણવાનો અમૂલ્ય અનુભવ મેળવ્યો છે.
મારું નામ ચૌધરી શ્રેયા સુરેશભાઈ છે. આજે અમે સતીશ ધવન સ્પેસ સેન્ટર શાર શ્રી હરિકોટાની વિઝિટ માટે આવ્યા છીએ, જ્યાં અમે મિશન કંટ્રોલ સેન્ટરની મુલાકાત લીધી. ત્યાંના સાયન્ટિસ્ટો સાથે અમે વાતચીત કરી, અમારા પ્રશ્નોનો જવાબ મેળવ્યો અને ત્યારબાદ અમે લોન્ચ પેડ 1 અને લોન્ચ પેડ 2ની મુલાકાત લીધી, જ્યાં રોકેટ બનાવવામાં આવે છે, જ્યાંથી તેને લોન્ચ કરવા લઈ જવામાં આવે છે, તેની મુલાકાત લીધી. તે જોઈને અમને ખૂબ ખુશી થઈ. ખૂબ ઉત્સાહિતથી અમે તેમના સાયન્ટિસ્ટો સાથે વાત કરી અને અમારા પ્રશ્નોનો જવાબ મેળવ્યો. ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, મારું નામ છે ચૌધરી મિત શૈલેષભાઈ. આજે અમે આવ્યા છીએ સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રી હરિકોટામાં, જ્યાં સૌપ્રથમ અમે રોકેટ એસેમ્બલ બિલ્ડિંગ નિહાળી કે જ્યાં પીએસએલવી અને જીએસએલવી જેવા રોકેટ લોન્ચિંગ વ્હીકલ્સને જે પાર્ટ્સ છે આખા ભારત દેશમાંથી એકત્રિત કરીને ત્યાં એસેમ્બલ કરવામાં આવે છે તથા રોકેટને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ અમે ફર્સ્ટ લોન્ચ પેડને નિહાળ્યું કે જ્યાં હલકા પેલોડ ધરાવતા જેવા કે એસએસએલવી અને પીએસએલવી જેવા લોન્ચિંગ વ્હીકલ્સને લોન્ચ કરવામાં આવે છે. ત્યારબાદ અમે સેકન્ડ લોન્ચ પેડને નિહાળ્યું કે જ્યાં જીએસએલવી જેવા ભારે લોન્ચિંગ વ્હીકલ્સને પ્રક્ષેપિત કરવામાં આવે છે. ત્યારબાદ અમે મિશન કંટ્રોલ સેન્ટર તથા લોન્ચ કંટ્રોલ સેન્ટર ની માહિતી મેળવી અને તેનું નિરીક્ષણ કર્યું કે જ્યાં સ્ક્રીન પર ઉપગ્રહોની સ્થિતિ તેમજ લોન્ચ કરાતા રોકેટની સમગ્ર પ્રક્રિયા તથા કાઉન્ટડાઉનને ધ્યાનમાં રાખવામાં આવે છે. અને અમારા મનમાં મૂંઝવતા ઘણા બધા પ્રશ્નોના સોલ્યુશન અમને વૈજ્ઞાનિકોના જવાબોથી મળ્યા અને આ સુવર્ણ અવસર આપવા બદલ હું ભારતીય સરકાર, ગવર્મેન્ટ ઓફ ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટ અને તાપી જિલ્લાના એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમને ખૂબ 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 ધન્યવાદ વ્યક્ત કરું છું. આભાર.